મારું નામ મલ્હાર દર્શક ભુજ છે. હું શ્રી ભુજ બાર એસોસિએશન કારોબારી ચૂંટણી વર્ષ બે હજાર પચીસ માટેનો સહાયક ચૂંટણી અધિકારી છું. અમે મારી સાથે સહાયક ચૂંટણી અધિકારી સાથે શ્રી હિતેશભાઈ વેગડ છે અને અમે બંને મુખ્ય ચૂંટણી અધિકારી શ્રી જીતેન્દ્રભાઈ એમ ઝવેરીની રાહબરી હેઠળ આ ચૂંટણી પ્રક્રિયા અત્યારે પાર પાડી રહ્યા છે. ઉત્સાહની વાત કરીએ તો સાતસો ચોપન મતદાર છે, પરંતુ પહેલા કલાકમાં સોથી પણ ઓછું મતદાન હતું. ઉમેદવારો ઉત્સાહમાં છે, પરંતુ શિયાળાની અસર હોય એવું જણાઈ રહ્યું છે અને સામાન્ય રીતે કોર્ટ સમય થાય પછી જ મતદાન ચાલુ થાય, તો તે નજરે જોતા દસ સાડા દસ પછી આ મતદાન વધશે એવું અત્યારે અમને લાગી રહ્યું છે અને અમારી આશા મુજબ સાડા છસોથી ઉપર મતદાન થાય તેવી શક્યતા અમને લાગી રહી છે. નવથી ત્રણ આપણો અત્યારે મતદાનનો સમય છે અને સાડા ત્રણ વાગ્યાથી, એટલે મતદાન પૂર્ણ થાય તરત જ કાઉન્ટિંગ ચાલુ થશે અને લગભગ રાત્રે આઠ સાડા આઠ વાગ્યા સુધી મતદાનનું પરિણામ અમે જાહેર કરી દઈશું એવી અમારી પ્રયત્ન રહેશે.
ભુજ બાર એસોસિએશન આજે ચૂંટણી છે. હોદ્દેદારોમાં ત્રણ પેનલ છે, કારોબારીના સભ્યોમાં બે પેનલ છે. ત્રણેય પેનલ વચ્ચે ટફ ફાઇટ છે. કારોબારીમાં બંને પેનલ વચ્ચે ટફ ફાઇટ છે અને જેને ભરેલું નારિયેળ કહીએ એવી પોઝિશન છે. બધા જ આપણા મિત્રો છે, સૌને ખૂબ શુભેચ્છાઓ. અને જે લોકો ચૂંટાય એ ભુજ બાર એસોસિએશનના સભ્યો, એમના પ્રશ્નો ઘણા વખતથી પેન્ડિંગ પડ્યા છે, એ પ્રશ્નો કેમ ઉકેલાય એની તકેદારી રાખે એવી શુભેચ્છા. આમ તો શું છે કે સામાન્ય રીતે હું બહુ એક્ટિવ પ્રેક્ટિસ તો નથી, ઓફિસમાં જાઉં છું. એટલે હમણાં જે એક્ટિવ પ્રેક્ટિસ કરતા હોય એને ખ્યાલ હશે, પણ લોકો વાતો કરતા હોય છે કે હંમેશા કેટલાક જુદા જુદા પ્રશ્નો એ લોકોને નડ્યા કરતા હોય છે. તો જે કંઈ પ્રશ્નો હોય એનો અભ્યાસ કરે જે લોકો ચૂંટાય, કે ભાઈ કયા પ્રશ્નો બાકી છે એને ઉકેલવાનો પ્રયત્ન કરે. ચૂંટાયા પછી તમે યાદ રાખો કે લોકોએ તમને કામ કરવા માટે મત આપ્યા છે, નંબર વન. અને એ રીતે કામ કરો કે બીજી ચૂંટણીમાં તમને ઊભાનું મન થાય અને લોકોને તમને ચૂંટવાનું મન થાય.
આ ભુજ બાર એસોસિએશન ચૂંટણીમાં મારી સંપૂર્ણ પેનલ સાથે ઉતર્યો છું અને આજે સવારના નવ વાગ્યાથી ખૂબ જ ખુશનુમા માહોલમાં મતદાન થઈ રહ્યું છે. વકીલ મિત્રો ઉત્સાહભેર મતદાન કરી રહ્યા છે અને અત્યાર સુધીનું જે મતદાન થયું છે એ અમારી ફેવરનું મતદાન થયું છે. અમારા મતદારો બધા આવી રહ્યા છે અને અમે જે છે એ કેનવાસિંગ કરી છે, એ કેનવાસિંગનો પડઘો અત્યારે જે મતદાન થઈ રહ્યું છે એમાં પડી રહ્યો છે. બસ, આપનો પ્રશ્ન બહુ સારો છે. ઘણા બધા પ્રશ્નો અત્યારે વકીલ સાહેબોને સતાવી રહ્યા છે. જેમ કે સૌથી મોટો પ્રશ્ન હોય તો કન્ઝ્યુમર કોર્ટ જે છે એમાં કોરમનો અભાવ છે, ખૂબ લાંબા સમયથી ભરતી થયેલી નથી, એના કારણે કેસો લંબાઈ રહ્યા છે. પછી જે લેબર કોર્ટ છે એ સિટિંગમાં છે, પંદર દિવસ ત્યાં અને પંદર દિવસ અહીંયા, એ સિટિંગના એ પ્રશ્ન પણ નડી રહ્યા છે. ત્યાર પછી વકીલ સાહેબોના પાર્કિંગના પ્રશ્નો ખૂબ જ જટિલ છે. એટલે આ બધા પ્રશ્નો છે એનો કેમ સુખદ નિરાકરણ આવે એના માટેના મેં મારા મેનિફેસ્ટોમાં મૂકેલું છે અને અત્યારે ખૂબ જે છે સિનિયર વકીલો જે સૂચનો આપેલા છે એ સૂચનો પ્રમાણે અમે કાર્ય કરી રહ્યા છીએ અને ચૂંટાઈને આવશું એટલે પહેલું કાર્ય અમારે જે છે એ બાર અને બેન્ચ વચ્ચેનો જે સંવાદ છે એ કરવાના છીએ, જેના કારણે આપણે વકીલોને જે નડતા પ્રશ્નો છે એનો સત્વરે નિરાકરણ લાવી શકાય. તમારો પ્રશ્ન છે કે જુનિયર વક અત્યારે કાયદાઓ બદલાઈ ગયા છે, આપ બધા જાણો છો, બીજા અનેક સ્પેશિયલ કાયદા નવા નવા આવી રહ્યા છે, ત્યારે જુનિયર વકીલો જે છે એને આ કાયદાની અવેરનેસ થાય, કાયદાથી માહિતગાર બને અને જે છે એ એ કાયદાની જાણકારી લઈને વકીલાતમાં પ્રવેશ કરે એના માટે અમે લીગલ સેમિનારો કરવાનું વિચાર્યું છે. અમે અહીંયા પહેલાં પણ જ્યારે અમે અમારા ટેન્યોરમાં હતા ત્યારે દર શુક્રવારે અમે અહીંયા એક સિનિયર વકીલને કાયદાના એક ટોપિક ઉપર ચર્ચા વિચારણા રાખતા, રોજ દોઢ કલાકનો એવો અમારો જે છે એ એક ચેપ્ટર રહેતો. તો આ વખતે પણ અમે એ જ કન્સેપ્ટ લઈને આવ્યા છે કે ભાઈ, અમે પાછા આવશું તો લીગલ સેમિનાર પણ કરશું અને સિનિયર વકીલોનું નોલેજનું જ્ઞાન જુનિયર વકીલોને મળે એના માટે જે છે અમે પહેલાં જે રીતે અમે અહીંયા અમારા બાર એસોસિએશનમાં એક લેક્ચર રાખતા હતા એ ફરીથી અમે શરૂ કરાવશું. જે છે સવારના નવ વાગે શરૂ થયું છે, ત્રણ વાગે મતદાન પૂર્ણ થશે અને ત્યાર પછી ચાર વાગ્યાથી મતગણતરી શરૂ થશે. એ અમારો અંદાજો છે કે કદાચ આઠ વાગ્યા સુધીમાં પરિણામ આવી જશે.
આજે હું અનિલભાઈ જોશી પ્રમુખ પદનો ઉમેદવાર છું અને આજ રોજ બે હજાર પચીસની કારોબારી માટે જે મતદાન થઈ રહ્યું છે તે મતદાન બપોરના ત્રણ વાગ્યા સુધી પૂર્ણ થશે અને અત્યારે ઠંડીના કારણે થોડોક સવારના સુષુપ્ત માહોલ હતો, પરંતુ જેવો તડકો નીકળશે તેમ મતદાનમાં પણ ઉછાળ આવશે અને ત્રણ વાગ્યા સુધી મતદાન છે. સાડા ત્રણ પછી મતગણતરી છે અને રાતના મારા અનુમાન મુજબ આઠ વાગ્યા સુધીમાં રિઝલ્ટ આવી જશે. અગાઉથી પ્રમુખ તરીકે રહી ચૂક્યો છું અને અમારા જે ધ્યેય છે કે નવી કોર્ટ બિલ્ડિંગ જે બને એમાં વકીલોને એમાં એકોમોડેશન મળે, એમને ચેમ્બરો મળે અને જુનિયર વકીલો માટે લીગલ સેમિનારનું આયોજન કરવું અને એમને અત્યારે જેથી જે કાયદાઓમાં જેથી બદલાવ જે આવ્યા છે એ બાબતે એમને જેથી પ્રશિક્ષણ આપી અને તૈયાર કરી અને કોર્ટની અંદર તેઓ સારો દેખાવ કરી શકે અને તેમના કેસને સારી રીતે રજૂ કરી શકે એ માટે અમે એક સેમિનાર જેવું કે કરી અને એમને પ્રોટેક્શન આપ.
કેટલા મત?
અત્યારે ભુજ બાર એસોસિએશનની આ જે મત ઇલેક્શન છે એમાં સાતસો ને ચોપન મતદારો છે અને મતદાન અત્યારે લગભગ વીસ ત્રીસ ટકા જેવું થયું છે. હું માનું છું કે નેવું ટકા જેવું મતદાન થશે.
સૌપ્રથમ તો હું આપ ન્યૂઝ મીડિયા ખૂબ આભાર વ્યક્ત કરીશ કે આપે મને આપના માધ્યમથી મારા વિચારો પ્રગટ કરવાનો મોકો આપ્યો. આપ જોઈ રહ્યા છો કે અમારો પરિવાર બાર અમારો પરિવાર છે. અમારા પરિવારના લોકો આજે ખૂબ ઉત્સાહમાં આગામી કારોબારીની જે પણ હોદ્દેદારો કે જે પણ સમિતિ આવે એના માટે એને ઇલેક્ટ કરવા માટે ખૂબ ઉત્સાહમાં બધે ભેગા થયા છે. એક સમૂહ મેળાવડો, એક આપણે જેને કહીએ કે નવા વર્ષમાં કેમ નૂતન વર્ષાભિનંદન કરતા હોય એમ બધે જણા નવા વર્ષની જેમ સ્નેહ મિલનની જેમ બધે ભેગા થયા છે, એકબીજાને હળે મળે છે અને આનો એક જે છે ઇલેક્શનનો એ આનંદ લઈ રહ્યા છે. અમારા કુલે મતદાન છે સાતસો ચોપન. અમારું મતદાન સમય નવ વાગે શરૂ થયેલ છે અને ત્રણ વાગે પૂર્ણ થશે. સુધારામાં તો એવું છે કે જે પણ કોઈ પણ સંસ્થા હોય, કોઈ પણ સમૂહ કે સમાજ હોય, એમાં નવા નવા જેને કહીએ કે પ્રશ્નો આવતા હોય છે. અમે અમારી ટીમે ખૂબ સારી મહેનત કરી અને જેટલા પ્રશ્નો પેન્ડિંગ હતા એને અમે ઉકેલ્યા અને આવનાર ભવિષ્યમાં પણ અમારી ટીમ આવશે તો અમે જેટલા પણ પ્રશ્નો વકીલોના જે નવા નવા આવી રહ્યા છે, જેમ કે કોઈ નવી કોર્ટ બિલ્ડિંગ છે, અમારા માટે વકીલો માટે વીમાની યોજના, વકીલો માટે ઘરના ઘર બનાવવા માટે પ્લોટની યોજના, તો એ તમામ પર અમે કામગીરી કરશું.